ઘોઘાના પીપલ્લા ગામે જમીન મામલે જે જાહેર સભા થવાની હતી તેના આગેવાનોની ધરપકડ કરવામાં આવી.
કે તમે તરત આખો કાફલો લઈ લઈને આવો છો. હું અમારા બાપનો છે ને અમારો હક છે અને અમારે લેવાનો છે અને અમારે લડવાનો છે.
સમજે એવું છે આમાં?
હું આમાં સમજાવવાની વાત ના, અમારે બેઠા છે તો અમારે હું અહીંયા.
તમે શાંતિ રાખો વલ્લભભાઈ. આપણે આને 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 તત મત કરવાનું કાંઈ, તમે સમજો.
આપણી આજની લડાઈ છે એ ન્યાયના અધિકાર માટે લડાઈ છે. આપણે કોઈ સાથે સંઘર્ષમાં નહીં, પરંતુ આપણી આ લડાઈ છે એ ન્યાયના અધિકાર માટેની છે. અમારો હક કોઈ છીની નહીં શકે, એ રીતના અમે વિચાર પણ નહીં થાય. અમારી લડાઈ છે માત્ર ને માત્ર ભૂ માફિયા સામું છે. જે ભૂ માફિયા છે એવો ખૂબ ખૂબ પૈસાવાળા છે અને ગરીબ સમાજના હેરાન કરી રહ્યા છે. આ ભૂ માફિયા સામો
અશોકભાઈ કઈ બોલો માં હવે તમે.
માત્ર ને માત્ર ભૂમાફિયાઓ ડરાવી અને કોઈ સમાજની જમીન પસાર પડી રહ્યા છે.
એને લઈ લો,
આ ભૂમાફિયાઓ, આ ભૂમાફિયાઓ,
અશોકભાઈ વિડીયો લઈ લેજો ભાઈ. અશોકભાઈ હાલો બે
હાલો, એને લઈ લો, એને લઈ જાઓ. હા, અશોકભાઈ લઈ જાઓ.
ભાઈ સાઈડમાં જશો.
ગાડી તૈયાર કરો, ગાડી.
ગાડી પાછળ લઈ જાઓ.
પાછી પાછી લેવા છે સમજો.
ગાડી થોડીક બહાર કાઢી લેજો. બહાર કાઢી લો.
રાહુલભાઈ,
ક્યાં ગયા અશોકભાઈ? ધ્યાન દે.
લાઠી જરૂર નથી, લાઠી.
પાછી લઈ લો, નહીં નડે ભાઈ, નહીં નડે.
અમારા હક અને અધિકાર માટે અમે ગમે એ કરવા માટે તૈયાર છીએ. police ભલે અમને પકડી જાય.
હાલો હવે બાય રેડી.
હીરાના વેપારી છે, એ કરોડપતિ છે અને પૈસાવાળા છે અને ઈવડા એ લોકો અમારી જમીન લઈ જવા માગે છે. એને કાંઈ ભગવાને શેની તાણ રાખી નથી, પણ છતાંય અમારી 7 7 5 5 વીઘા જમીન છે એવડી તોય લઈ જવા માગે છે અને એનું નામ છે
જેવા કે વિપુલ જોસાલિયા, ખીમજી ડોંડા, મનજી માંડાણી, ભરત ભાયાણી, અલ્પેશ ઇટાલિયા, ભાવેશ ગુજરાતી, ભરત ડાખણા, રોહિત દેસાઈ.
હાય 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 ભરત ગુજરાત, હાય હાય રોહિત,
ભરત ભાયાણી, અલ્પેશ ઇટાલિયા, ભાવેશ ગુજરાતી, ભરત ડાખણા, રોહિત દેસાઈ, વિપુલ જોસાલિયા, મનજી માંડાણી, ભરત ભાયાણી, અલ્પેશ ઇટાલિયા, ભાવેશ.
હાય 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 હાય. છે અને આ મોટા વેપારીઓ છે, હીરાના કરોડપતિ માણસો છે, તો ઈવડા ઈ છે તોય તે અમારી આ જમીન માટે એ કેટલું ઓલું કરે છે, અમને જબરદસ્તી કરે છે, અમને રોજ ધમકાવે છે. અમારે જાવું ક્યાં? અમારે કોઈનો આધાર નથી. અમારે આ માણસો અમને રહેવા નથી દેતા અને બહુ અમે જબરદસ્તી કરી તો અમારે police આયા આવે ને અમને પછી બધાને કહે કે અમને ઓલું બતાવો ને ઓલું બતાવો ને. અમારે માણસોને શું કરવું? અમારા ખોડિયારમાં છે આ બધા અમારી હારે.
ને અમારા ખાતાની થોડીક ભૂ હતી, એની ઉપર અમે ઓલું મિટિંગનું ગોઠવેલું હતું તો એને એમ કીધું કે ના ન રાખવાનું. સાંજે પોલીસની ગાડી મેકલી ને એને એમ કીધું જ્યાં રાખો એ ના રાખો, નાખીને અમને તગડી મેક્યા.
અમારા માંડવા ને એવું બધું એને આમ કઢવી નાખ્યું ને અમને અત્યારે અમે ખોડિયારમાં આશરે બધા બેઠા છીએ.
અમારે જાવું ક્યાં?
અમારે આધાર નથી.
અમે રસ્તા ઉપર આવી ગયા અમારો
અમારી માં અમારી ભેર્યા છે, બાકી કોઈ છે નહીં રાજકારણીયા.
અમારો રોટલો એ છીનવી લેવામાં આવેલો છે. અમને એટલી મદદ કરો કે અમે અમારી જમીન અમને મળે એવી અમારી આશા છે.
અમારી સહાય ગમે એ કોક કરો આયા. અમારી આશા અમે મોટી લઈને બેઠા છીએ કે અમારી જમીન અમને અમારી મળે એમ. અમારા 150 વર્ષ પુરાની જમીન છે અમારી આ.
ખૂણે એક જગ્યાએ બેસી ગઈ છે.
અને આ જમીન છે એ કોણ તમારી લઈ જાય છે? તમે બોલો.
તો તું બોલ. હીરા
વિપુલ જાસલિયા, ખીમજી ડોંડા, મનજી ભાયાણી,
હાય હાય. હાય હાય. હાય હાય.
ભરત ભાયાણી,
હાય હાય.
અલ્પેશ ઇટાલિયા, ભાવેશ ગુજરાતી, ભરત દાખણા,
હાય હાય. હાય હાય. હાય હાય.
રોહિત દેસાઈ, વિપુલ
હાય હાય.
ખીમજી ડોંડા, મંજી માંડાણી, ભરત ભાયાણી, અલ્પેશ ઇટાલિયા, ભાવેશ ગુજરાતી, ભરત ડાખણા, રોહિત દેહ, વિપુલ જાસરિયા, ખીમજી ડોંડા, મંજી માંડાણી, ભરત ભાયાણી, અલ્પેશ ઇટાલિયા, ભાવેશ ગુજરાતી.